તો બધા સેટ બેટ બધું પાછું આવી ગયું. હવે કમાવતા બેસી ગયા છે, એટલે 14 તારીખ લગી તો બધાને નિરાત શાંતિ રહે. તો આ રીતના બધા સેટ અત્યારે દુલ્હન તો બધું નોખું પાડવું પડે. બધા હવ હવના દુલ્હનના સેટનું બધું હવ હવ બધી વસ્તુ અલગ પાડવી પડે. જો બધા સેટ ભરાય ભરાય સેટ દુલ્હનના બધા આવી ગયા છે દુલ્હનનું પાસેથી. જોઈ શકો છો, એકદમ સરસ. અને આ રીતની બધી કાનસરું, માંગ ટીકાને બધું બહુ જોઈ જોઈને પાછું લેવું પડે. બધી વસ્તુ અલગ અલગ પાડવું પડે, કેમ કે અડધું કોકે કાંઈક ને કાંઈક તોડી નામ તેમ એને ખબર ન હોય કે આ બધું થોડુંક મોંઘું હોય તો કાંઈક ને કાંઈક કરીને મોકલાયું હોય એકદમ. તો આ બધા ડુલ્સ બુલ્સ જો તૂટી ગયા છે બધા, તો એ બધું થોડુંક હવે રિપેર કરવાનું ને એમ થોડુંક રહે. તો આ રીતની બધી વસ્તુ પાછી આવી ગઈ છે. ને અમારી યુટ્યુબ ચેનલ છે, તેમાં નવા જે હોય એ લાઈક ને સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને બધી વસ્તુ તમને અહીંયા ભાડેથી મળી રહે. દુલ્હન સેટ, ચોલિયું, તમારે ઘડી અહીંયા ને અહીંયા ને એમ જવાની જરૂર જ નહીં પડે. સેટ બેટ, ચોલિયું બોલ્યું તો જોઈ શકો છો, એકદમ સરસ ચોલિયું બધી છે. અને બધી રેન્ટ 400 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, બધું એકદમ સરસ છે. ચોલિયું હજી અડધું તો બધું ધોવામાં ને એમ ગયું છે, એટલે ચોલિયું બોલિયું બધું સરસ ને એકદમ છે. તો જોઈ શકો છો. અને એકદમ અમારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને મહેક પાર્લરમાં આવતા રહેજો. Mahek parlour Gadhada સ્વામીના. તો અને એ અમારી યુટ્યુબ ચેનલ છે.